સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે એનજે ક્લાસીસ ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર અગિયાર. અને ચેપ્ટર નંબર અગિયાર ની અંદર આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક અને એનો દાખલા નંબર પાંચ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એકવીસ સેમી ત્રિજ્યાવાળા વર્તુળનું એક ચાપ કેન્દ્ર આગળ સાહીઠ નો ખૂણો આંતરે છે, તેને અનુરૂપ ચાપની લંબાઈ શોધવાની છે. બીજું શું શોધવાનું છે? ચાપ વડે બનતા વૃતાંશનું ક્ષેત્રફળ અને ત્રિપલ આઈ એટલે કે ત્રીજું શું શોધવાનું છે? અનુરૂપ જીવા વડે બનતા વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધો. પેલા તો જે મને માહિતી આપેલી છે ને એના પ્રમાણે હું અહીંયા આકૃતિ દોરું છું. તો તમને કંઈક આ પ્રકારની માહિતી આપેલી છે કે આવું કોઈક વર્તુળ છે જેની ત્રિજ્યા કેટલી છે? એકવીસ સેમી. એટલે અહીંથી કરીને અહીંયા સુધીનું માપ કેટલું થાય? એકવીસ સેમી થાય. અને એની કોઈ એક ચાપ દ્વારા સમજી લો કે આ એક ચાપ છે અને એ કેન્દ્ર આગળ કેટલાનો ખૂણો આંતરે છે? સાહીઠ અંશનો આંતરે છે, બરોબર? આવું કીધું છે. ધારો કે હું નામ આપી દઉં, આને ઓ નામ આપી દઉં, આને એ નામ આપી દઉં છું, આ બિંદુને આપી દઉં છું બી નામ, બરોબર? અને મને પેલા શું શોધવાનું છે? એ બી ની મારે પેલા લંબાઈ શોધવાની છે. એટલે જે લઘુ ચાપ બને છે આમાં, બરોબર? અથવા ચાપની લંબાઈ કહીએ તો એ આપણે શું સમજવાનું છે? લઘુ ચાપ જ સમજવાનું છે કે લઘુ ચાપની લંબાઈ કેટલી થાય એ શોધવાનું છે. બીજું શું શોધવાનું છે? આ આખે આખું ઓ એ બી વાળું જે આખે આખું આ વૃતાંશ બને છે, એટલે કે લઘુ વૃતાંશ બને છે, એનું ક્ષેત્રફળ શોધવાનું છે. અને પછી આમાં વચ્ચે એક જીવા દોરી અને જીવાથી નીચેનો ભાગ એટલે કે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ પણ શોધવાનું છે. તો જો સૌપ્રથમ આપણે અહીંયા જોઈએ તો ત્રિજ્યા આર બરાબર કેટલી આપેલી છે? એકવીસ સેમી, બરોબર? અને ત્યારબાદ થીટા, થીટા એટલે કે ખૂણો કેટલો આપેલો છે? સાહીઠ અંશ, બરોબર? લઘુચાપની લંબાઈ શોધવાની છે એટલે હું લખું લઘુચાપની લંબાઈ. લઘુચાપની લંબાઈ શોધવી ને તો એના માટેનું સૂત્ર શું છે? તો કે પાય આર થીટા અને એના છેદમાં એકસો ને એસી. સાદું રૂપ આપીએ તો પાઈની જગ્યાએ જ્યારે કોઈ પણ કિંમત ના આપેલી હોય ત્યારે હંમેશા બાવીસ ના છેદમાં સાત મૂકવી. એટલે અહીં પાઈની જગ્યાએ શું મૂકીશું? બાવીસ એના છેદમાં સાત, અને હજી છેદમાં ગુણ્યા એકસો એસી આપ્યા તો એ લખી નાખ્યા. ગુણ્યા આર, આર બરાબર એકવીસ આપ્યા એટલે લખી નાખું એકવીસ, અને થીટા, થીટા બરાબર આપણે સાહીઠ આપ્યા હતા એટલે લખી નાખું છું સાહીઠ. આનું સાદું રૂપ આપી તો સાત તેરી કેટલા થાય? એકવીસ થાય, બરાબર? અને અહીં સાદું રૂપ આપી તો જીરો જીરો ઉડી ગયા. હવે છ તેરી કેટલા થાય? અઢાર થાય. પછી અહીં જોઈએ તો આ ત્રણ અને ત્રણ પણ ઉડી ગયા. તો આપણી પાસે ખાલી શું વધે છે? અહીં બાવીસ વધે છે. એટલે લઘુ ચાપની લંબાઈ બરાબર કેટલી મળશે? બાવીસ. અને માપ સેમીમાં આપ્યું છે એટલે આ શું થશે? સેમી.
આ આપણે જોવા મળી છે લઘુ ચાપની લંબાઈ. હવે આપણે આની અંદર જોઈએ કે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ કેટલું થાય. એટલે હું અહીં લખું છું લઘુ વૃતાંશનું નું ક્ષેત્રફળ. હવે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવું હોય તો એના માટેનું સૂત્ર શું છે? તો કે પાઈ આર સ્ક્વેર થીટા અને છેદમાં ત્રણસો ને સાઠ. આનું સાદુરૂપ આપી તો પાઈ ની જગ્યાએ કિંમત મૂકવાની છે બાવીસ ના છેદમાં સાત ગુણ્યા છેદમાં ત્રણસો ને સાઠ આપ્યા હતા ને એટલે એ મૂકી દઉં છું, ગુણ્યા આર, આર ની જગ્યાએ એકવીસ આપ્યા હતા એટલે ત્યાં મૂકી દઉં એકવીસ, એનો વર્ગ છે એટલે ગુણ્યા હજી એક વખત કરી નાખી એકવીસ, ગુણ્યા થીટા બરાબર કેટલા આપ્યા હતા સાઠ, એટલે અહીં મૂકી દઉં છું સાઠ. બરોબર. હવે જોઈએ તો અહીંયા જીરો અને જીરો ઉડી જાય, બરોબર. છાંયે છાંયે કેટલા થાય છત્રીસ. જોઈએ તો સાત તેરી કેટલા થાય એકવીસ, અને ત્રણ દુ કહીએ તો કેટલા થાય છ, બરોબર. અને હજી આનું સાદુરૂપ આપીએ તો અગિયાર દુ કેટલા થઈ જાય બાવીસ, બરોબર. એટલે આ છેદ આપણે આનો ઉડાડી નાખ્યો. હવે કેટલું વધે છે? તો કે જો અહીંયા વધે છે અગિયાર ગુણ્યા અહીંયા કેટલા વધે છે એકવીસ, છેદમાં કઈ વધતું નથી. એટલે એનો મતલબ એમ કે એકવીસ ગુણ્યા મારે કેટલા કરવાના છે અગિયાર, બે પદ છે એટલે જીરો મૂક્યો. હવે એકવીસ નો એક સાથે ગુણાકાર થાય એટલે એકવીસ, અને આ એક સાથે ગુણાકાર થશે એટલે કેટલા આવશે એકવીસ. હવે અહીંયા જોઈએ તો જીરો પ્લસ એક એટલે એક, એક ને બે ત્રણ અને બે અહીંયા જે હતા એ એમને એમ આવી ગયા એટલે બસો ને કેટલા જોવા મળે એકત્રીસ. આ કેનું જોવા મળે છે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બસો ને એકત્રીસ, માપ સેમીમાં આપ્યા હતા એટલે ક્ષેત્રફળ છે એટલે શું થશે સેમી વર્ગ. ત્યારબાદ ધારો કે હવે મેં એ બી ને અહીંયા જોડી નાખ્યા, બરોબર. તો હવે આ એ બી ની નીચેનો ભાગ છે એને શું કહીએ આપણે લઘુવૃત્ત ખંડ કહીએ. હવે મારે શું શોધવાનું છે લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ શોધવાનું છે, બરોબર. તો લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ કેવી રીતનું શોધવું? તો કે જો એક વસ્તુ તો ખબર જ છે કે આ વર્તુળની શું છે ત્રિજ્યા છે, એટલે આ માપ એકવીસ છે, આ એકવીસ છે, એટલે આ બેના માપ કેવા છે સરખા છે. એક આપણે નિયમ આવતો તો તમને આગળ જો ખબર હોય તો કે શું થાય, તો જો નિયમ શું હતો તો કે સમદ્વિબાજુ વર્તુળ હોય ને એના સામ સામેના ખૂણાના માપે સરખા હોય. એટલે જો આ બાજુ અને આ બાજુ એ બંને જો બંનેના માપ સમાન છે તો એની સામેની બાજુના માપે સમાન થાય, એટલે આનું માપે સમાન થાય ને આનું માપે સમાન થાય, બરોબર. એટલે એનો મતલબ એવો થયો કે જો અહીંયા આપણે જોઈએ તો અહીંયા સાઠ અંશ હશે ને અહીંયા કેટલા હશે સાઠ અંશ જ હશે, કેમ કે આ બે ત્રિજ્યાના માપ સરખા છે. એટલે જે બે બાજુના માપ સરખા હોય, જો હજી ના સમજાણું તો અહીં સમજાવી દઉં. ધારો કે આ બાજુ સમદ્વિબાજુ ત્રિકોણ છે, બરાબર. તો નિયમ શું છે તો કે સરખી બાજુ હોય ને એના સામેના ખૂણા પણ સરખા હોય. હવે આ બાજુ સરખી છે તો એની સામેનો ખૂણો અહીંયા જે બનતો હશે ને આ બાજુની સામેનો ખૂણો એ જ બનશે. એટલે અહીંયા જે માપ આવે સાઠ, તો અહીંયા કેટલું આવે સાઠ.
બરોબર? હવે તમને પ્રશ્ન થતો હોય, સાહેબ અહીંયા સાઠ સાઠ જ શું કરવા આવ્યા? પચાસ પચાસ આવી શકે, બરોબર, સિત્તેર સિત્તેર આવી શકે, તમે સાઠ જ કેવી રીતના કીધા? તો જોઈ લ્યો, અહીંયા તમને માપ કેટલું આપ્યું હતું? સાઠ આપ્યું છે, બરોબર? આ કેન્દ્ર પાસે ખૂણો કેટલાનો આપ્યો છે? સાઠ, બરોબર? આ બે બાજુના માપ સરખા છે, તો આખે આખા ત્રિકોણની અંદરની બાજુના માપ કેટલા થતા હોય? ત્રણ. આખે આખા ત્રિકોણની અંદરની બાજુના માપ કેટલા થાય? એકસો ને એસી. એકસો એસી માંથી સાઠ જાય એટલે કેટલા આવે? એકસો વીસ, બરોબર? હવે એકસો વીસ માંથી આના સરખા ભાગ પાડવાના છે, એટલે એકસો વીસ ભાગ્યા બે કરી નાખી એટલે અહીંયા સાઠ આવે છે, બરોબર? એટલે એનો મતલબ એમ કે આની અંદર જે ત્રિકોણ બને છે ને એ સમબાજુ ત્રિકોણ બને છે. કયું ત્રિકોણ બને છે? સમબાજુ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. તો જો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું હોય તો સૂત્ર શું છે? તો કે પહેલા તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, એમાંથી મારે કેટલું બાદ કરવાનું છે? આ કેવો ત્રિકોણ બને છે? સમબાજુ ત્રિકોણ બને છે, એટલે હું અહીં લખું સમબાજુ ત્રિકોણ. નામ શું છે ત્રિકોણનું? ઓ એ બી. ત્રિકોણ ઓ એ બી નું ક્ષેત્રફળ, બરોબર? હવે જોઈએ તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે ઓલરેડી શોધેલું છે. કેટલું મળ્યું હતું? તો કે બસો ને એકત્રીસ માઇનસ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું હોય તો એનું સૂત્ર કંઈક આવું હતું, વર્ગમૂળમાં ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા એ નો વર્ગ, બરોબર? એ એટલે આના માટે શું થાય? ત્રિજ્યા થાય. અહીંયા તમારે આર લખવું હોય તોય વાંધો નથી, પણ આપણે જે આગલા ધોરણમાં ભણેલા છીએ એમાં સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું હોય તો સૂત્ર આવું આવતું, વર્ગમૂળમાં ત્રણ ના છેદમાં ચાર ગુણ્યા એ નો વર્ગ. એ એટલે શું થાય? વર્તુળની ત્રિજ્યા જ થાય, ખાસ યાદ રાખજો. જેમાં અહીંયા એ એટલે શું થાય? આની અંદર તો વર્તુળની ત્રિજ્યા જ થાય, પણ વાસ્તવમાં જે સૂત્ર હતું એમાં શું થતું હતું? બાજુનું માપ એટલે એ થાય, બરોબર? હવે આમાં દરેક બાજુના માપ કેવા હશે? સરખા હશે. આ એકવીસ સેમી, આ એકવીસ સેમી, આ એકવીસ સેમી જ હશે. એટલે એ ની જગ્યાએ કેટલા મૂકશું આપણે? એકવીસ. તો સાદું રૂપ આપીએ તો શું થશે? તો કે અહીંયા આપ્યું છે બસો ને એકત્રીસ માઇનસ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા એ ની જગ્યાએ મૂકવું એકવીસ, એનો વર્ગ આપ્યો એટલે પાછો હજી એક વખત ગુણ્યા શું કરી નાખ્યા? એકવીસ, ભાંગા કરી નાખીએ ચાર. તો જો આનું સાદું રૂપ કેવી રીતના આપશું? તો કે અહીંયા આપ્યા છે બસો ને એકત્રીસ માઇનસ અહીંયા જો એકવીસ ગુણ્યા એકવીસ છે એટલે હું અહીં કરી નાખું એકવીસ અને એને ગુણ્યા પાછા કેટલા કરી નાખું? એકવીસ. બે પદ છે એટલે અહીં મૂકી દઉં જીરો. બે નો ગુણાકાર એક સાથે થશે તો બે એકુ બે, બે નો ગુણાકાર બે સાથે બે દુ ચાર, એક નો ગુણાકાર એક સાથે એક અને એક નો ગુણાકાર બે સાથે બે.
સાદુરૂપ આપીએ તો જીરો પ્લસ એક એટલે એક, બે ને બે કેટલા થાય? ચાર, અને અહીંયા હતા ચાર. એટલે આનું સાદુરૂપ આપીએ તો એકવીસ ગુણ્યા એકવીસ બરાબર શું થાય? ચારસો ને એકતાલીસ. અને એને ગુણ્યા શું છે? વર્ગમૂળની અંદર ત્રણ ભાંગ્યા શું છે? ચાર. અને માપ આપણે આ દરેક સેમીમાં આપ્યા હતા. જો હવે આનું આગળ સાદુરૂપ આપી શકાતું નથી, આપવું હોય તો આમ આપી શકીએ કે આ ચાર નો ગુણાકાર અહીંયા કરી નાખીએ, બરોબર? પછી જો એની બાદબાકી કરીએ ને તો આ વર્ગમૂળ વાળું પદ છે એટલે બાદબાકી એ થતી નથી, એટલે આથી આગળ સાદુરૂપ આપી શકાતું નથી. માપ આપણે સેમીમાં આપ્યા હતા એટલે હું અહીં લખી નાખીશ સેમી વર્ગ. તો આ જે આપણે મળ્યું છે એ લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ મળ્યું છે. તો વિદ્યાર્થીઓ, જો આમાં કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું પણ હું સોલ્યુશન તમને કહી દઉં. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.